સ્વાગત છે મિત્રો તમારી આજની આ ચેનલની અંદર. અને મિત્રો, આજે આપણે ગુજરાતમાં કયા કયા ભાગોમાં વરસાદ પડશે અને હવામાન કયા કયા ભાગોમાં કેવી રીતના રહેશે એની આખી ચર્ચા મિત્રો આપણે આજના આ વિડીયોની અંદર મિત્રો કરવાના છે. મિત્રો, સૌથી પહેલી વાત કરું તો મહારાષ્ટ્રની જે સ્થિતિની ઉપર આપણે વાત કરીએ તો તાજેતરમાં એક સિસ્ટમ મહારાષ્ટ્રથી પસાર થઈ હતી, જેના કારણે મુંબઈની અંદર અને મહારાષ્ટ્રની અંદર આપણને ભારેથી ભારે વરસાદ જોવા મળેલો હતો. અમુક એવા વિસ્તારો હતા જેમાં આપણને દસ ઇંચથી પણ વધુ વરસાદ આમાં મુંબઈની અંદર આપણને મિત્રો જોવા મળેલો હતો. હવે મિત્રો આપણે ગુજરાતની વાત કરીએ તો ગુજરાતમાં કેટલીક જગ્યાએ આપણને આવતા ચોવીસ કલાકની અંદર વરસાદ જોવા મળી શકે છે. દક્ષિણ ગુજરાતની વાત કરું તો ભરૂચ છે, સુરત છે, વાપી, વલસાડ, દમણ, આ જગ્યાએ મિત્રો આપણને વરસાદ જે છે એ જોવા મળી શકે છે. દક્ષિણ પૂર્વ અને સૌરાષ્ટ્રની મિત્રો વાત કરું તો ગીર સોમનાથ, અમરેલી, ભાવનગરમાં આપણને વરસાદ જે છે એની શક્યતા મિત્રો જોવા મળી શકે છે. મધ્યમ પૂર્વ ગુજરાતની વાત કરું તો દાહોદમાં આપણને એક સારો એવો વરસાદ જોવા મળી શકે છે. ઉત્તર ગુજરાતની મિત્રો વાત કરું તો આબુ, અંબાજી, હિંમતનગર, પાલનપુરની આસપાસ બપોર બાદ મિત્રો વરસાદ આપણને મિત્રો જોવા મળી શકે છે. સૌરાષ્ટ્ર અને કચ્છમાં બાકીના ભાગોને વરસાદની શક્યતા મિત્રો ઓછી છે. સૌરાષ્ટ્રમાં મિત્રો વરસાદની શક્યતા જે છે એ મિત્રો ઓછી છે. ખેડૂત માટે જો વાવણી જેવો વરસાદ જોતો હોય તો એની માટે હજી એમને દસથી પંદર દિવસની મિત્રો રાહ જોવી પડશે, કેમ કે સૌરાષ્ટ્રમાં વરસાદ આવવામાં થોડી થોડીક વાર લાગી જતી હોય છે હંમેશા. ચોમાસાની પ્રગતિની વાત કરું, ચોમાસામાં કેરળથી ને શરૂ થઈને બે દિવસમાં મુંબઈ પહોંચશે, એટલે કે દસથી પંદર દિવસની આસપાસ જે ચોમાસું છે મિત્રો એ ગુજરાતની અંદર આપણને જોવા મળશે. તારીખની વાત કરીએ આપણે તો અગિયારથી ને બાર તારીખની આસપાસ આપણને ગુજરાતની અંદર ચોમાસું જે છે મિત્રો એ બેસી શકે છે. અને વાત કરીએ આપણે વાવણી જેવો વરસાદની તો એ પણ તારીખ સેમ જ છે, અગિયારથી ને બાર તારીખની આસપાસ જો તમારે વાવણી કરવી હોય તો તમે એ વાવણી જેવો વરસાદ થાય તેમાં વાવણી તમે કરી શકો છો. આવતીકાલ સુધીના ગુજરાતની વરસાદની ગતિવિધિ મિત્રો ચાલુ રહેશે. બે દિવસમાં બાદ જે ભેજનું પ્રમાણ છે ગુજરાતની અંદર મિત્રો એ ઘટવાથી વરસાદની ગતિવિધિ છે એ મિત્રો એની અંદર આપણને ઘટાડો જોવા મળી શકે છે, ખાસ કરીને સૌરાષ્ટ્રની મિત્રો વાત કરીએ તો. તો બસ આજના સમાચારમાં એટલું જ. જો કાંઈ પણ મોટા સમાચાર હવામાન વિશે મિત્રો આવે છે તો આ ચેનલ ઉપર મિત્રો એ જરૂરથી એમને મૂકવામાં આવશે. અને જો તમે આ ચેનલને મિત્રો હજી સુધી પણ સબસ્ક્રાઇબ ના કરેલી હોય તો આ વિડીયોને સૌથી પહેલાં તો તમારે લાઇક કરવાનું છે અને આ ચેનલને આવા જ વીડિયો માટે મિત્રો સબસ્ક્રાઇબ કરવાનો છે. Thank you for watching.